જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? એ કે બધા મજામાં છે ભાઈ, મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો તમને આગલા લોકમાં કીધું કે ક્યાં આવ્યા ક્યાં આવ્યા મોટા ક્રિએટરની ઘરે અત્યારે આપણે તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ડૉક્ટર ભરત આહીરના ઘરે. હેલો, રામ રામ.
રામ રામ.
હું તો ભાઈ અમે સાસણને બધે ભેગા હતા, પણ આજ ફાઇનલી આપણે ઘરે આવી ગયા. ગોપાલભાઈ કેવું લાગે છે?
રામ રામ. બહુ જોરદાર લાગે ભાઈ એકદમ.
ખાસ તમારા ગોપાલભાઈની ડિમાન્ડ હતી.
ગોપાલભાઈ નું આમ ગોપાલભાઈ ને સ્પેશિયલ રોડા ખાટા ખાટા આપણા ઘરે આવ્યા.
હા, ધન્યવાદ હે.
ધન્યવાદ ભાઈ.
સ્પેશિયલ આયા ભાઈ આપણે ભરતભાઈને ઘરે આવવા માટે, અને જયેશભાઈને કોઈ દી આપણે ભેગા થયા નતા, તો બે બાને બે ભેગું થઈ જાય એટલા માટે આપણે ભેગું થઈ ગયું.
હમ તો હાલો મિત્રો અંદર જઈએ અને બેહીએ વાતો ચીતું કરીએ. ભાઈ પહેલા પહેલા તો આપણે હે ને ભાઈ વાસરા દાદાના દર્શન કરી લઈએ, તમને બધાને કરાવી લઈએ, પછી જઈએ આપણે ભરતભાઈના ઘરે. મિત્રો તો ભરતભાઈની ઘરેમાં આવી ગયા છીએ અને માસીનામાં બધા બેઠા છીએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. માસી મજામાં?
બહુ જ મજામાં, કઈ ઘટે નહીં અટાણે.
તો ક્યારે આવવું છે તમારે હવે?
ઓ હવે કંઈક આવ્યું છે, આ બધા કામમાં નવરા થાવું એટલે તમારે ઘેર આવ્યું.
હા,
અને એક થોડુંક ખોટું કર્યું, ડોસી મને લઈ આવ્યો હતો, આમ આવ્યો બસમાં ફોર વ્હીલ બાંધી લે ને હું માણસ લુખા થાય વગર વગર આવું લોભીસ થોડું થવાય.
તમે આવો એટલે અમે આવશું જ. તમે રોકાવા એમ આવો,
અમે ને અમે કંઈક આવ્યું લે ને નાખી કામ પોતે ને હાથમ બાતમ વયા જાય પછી આવે.
પછી આવો, રોકાવા એમ આવો.
હા, પરબમાં કોઈને ઘેર ના જવાય
ના પરબમાં ક્યાં આપણે કોકના ઘરે જવું?
ના, એમ નહીં, ઈ તો ભલે આપણું જ કહેવાય, પણ ખાલી એમ ઘેર ઘેર મજા આવે એમ.
હા એ એમાં હે.
આપણે અહીંયા બીજા કોક આવતા હોય આપણા બેનો દીકરીઓ મજા ના આવે ને વૈયા જઈને.
હા, અમે ને ભરતભાઈ તો ભાઈ ઘણી ટાઈમ ભેગા રખડ્યા છીએ, તો આજ એમ થયું કે આજ ઘરે જવું હોય માસીને ને બધાને મળીએ તો મજા આવે.
આજ માસી ને પણ વાતો ડૂચા દઈ દીધા ના.
હા, ઘણી ઘણી બેઠા અમે, કેટલી કેટલી વાતો કરી, નવી જૂની ને કેટલા જાજા જાજા વરાની વાતો નાખી છે.
અને એક એ એક બે તો અમે હે ને ઓલી શું કહેવાય વાર્તા બી કરી લીધી.
હા, વાર્તા કરી લીધી અહીંયા.
એ વાર્તામાં એક મગજમાં બેઠી
હા, ઘણી બધી બેસી ગઈ.
તો તારો આ પાઠ હતો ભણવાનો એવો.
હા,
આવજો છોકરા.
તો આપણે ભરતભાઈ શું હે ભરતભાઈ, તો હવે તો રોકાવાનું હે કે ભાગી જવાનું હે ગોવા?
મજા મજા ભાઈ. ના ગો અહીં જાવ ખાઈ તમ પછી.
થઈ તમે પછી ભાગી જાવ. તો હાલો સાસણ પાછું ક્યારે આવવું છે?
સાસણ હવે આવી, હાલો મકાનનું કામ પતે એટલે આવું.
તો હાલ ફેરા રોકાવાનું હો આપણે ઘરે,
પાકું
પછી સાસણ જવું આપણે બધે ભેગા.
અરે પાકું પાકું ભાઈ,
બધાને લેતા આવવાના હે માસીને, આ વખતે આપણે એકલું એકલું નથી આવવાનું.
બધાને લેતો આવું ભાઈ, હું ઘટવા ના દઉં તારે.
હા, આપણે ત્રણ વાર મેં કીધું હે મિત્રો, હવે હાલ ફેરા વારો હે.
આપણે મજા જ કરવાની છે મોબાઈલમાં વાત જ ભરાવાનું છે.
અરે પાકું પાકું,
શું હાલે બાકી?
બસ મોજે મોજ.
પાણી તમે નથી વાળતા ને?
હા, એટલે પાણી વાળા જેવી જ હાલત છે અટાણે. કડિયા કામ હાલે.
અત્યારે જો ભાઈ ભરતભાઈ ના કામકાજ ચાલુ છે, એટલે અહીંયા હતા નકર તો હોય જતા અત્યારે. કાલે જ પાછું ભાગી જવાનું હોય છે. કયો બાકી શું હાલે?
બસ મોજે મોજ.
દીકરા મારા ત્રણ આવ્યા હું માસી Hiral માસી એકલા હતા એકાદ વાર તો એમ ના થાય તો બધાય થાય.
તો હવે હે ને અમારે જવું રાજી ગાડી બેઠા છીએ, ભરતભાઈ પાસે આવશે. હવે પાકું હે ને?
પાકું પાકું, જુનાગઢ બાજુ આવો એટલે યાદ કરું બીજું.
બ્લોકમાં આપણો ને કે કે ભરતભાઈ ના કડિયા છે.
હા યા હા ભાઈ, અમારે આ ભરતભાઈ નું બધું મકાનનું કામકાજ કરે હે ભાઈ, થઈ જાય.
રામ રામ કર. હા એમ અમારા ભરતભાઈ ભાઈ ફૂલ ફેમસ છે દેવળિયાના. હજી ફૂલ ફેમસ કરજો અમારા ભરતભાઈને.
કરવાના છે, દબદબો કરવાનો હે, એક જ નામ હોવું જોઈએ, જયેશ ડાંગર.
હા, તારું નામ શું છે? તારું નામ શું? જયેશ ડાંગર ને પણ ભાઈ સપોર્ટ કરજો, જયેશભાઈ ને.
ભાઈએ કીધું હે ભાઈ કરી દેજો. અને આવું જો ભાઈ ભરતભાઈની વાડી બધું છે.
હા ભાઈ, અમારા આજે આમ
આ ભરતભાઈની થાર ને બધી પડી છે.
લેવું સારું.
તો હમણાં થાર ને પોરો છે ને.
પોરો કોઈ નથી, લઈ જાઓ ચાવી લેતા જાઓ.
અરે યાર આવડો હાથી ક્યાં અમારે પારવો.
એટલે એમાં હું નહીં બીજું લઈ જાઓ, બસ મેલી જજો, ધરાઈ જાવ તો બીજું. હું તો ધરાઈ રહ્યો.
વરના જો ભાઈ આવી ગઈ છે. કેટલા દિવસ થયા ભાઈ એવી?
દવા પંદર દી થઈ ગયો, દસ પંદર દી પાકા.
હવે તો ભાઈ હવે વરના જ ફેરવતા છો ને.
ના વરના નટતોય નથી, થાર લઈ જાઉં. વરના કેદીની ન્યા પડી. હમણાં એક દી અમદાવાદ લઈને ગયો હતો.
તો એવું બધું છે. પાછી ભરતભાઈને એમાં તો દેવી નથી કરવી આખી કમ્પ્લીટ.
ઓ દેવાની હવે ના થાય. પેલા વિચાર આવ્યો હતો પણ હવે નથી દેવી.
વરના તો વરના હે ને.
વરના દેવામાં નથી મજા.
પેલી ગાડી છે ને તમારી
પેલી ગાડી છે ને.
પેલી ગાડી. હવે આવજો,
ભલે ભલે ભાઈ, હાલો
મળીએ પાછા.
હાલો ભાઈ, ફાઇનલ છે હવે.
પાકું પાકું.
મિત્રો ભરતભાઈના ઘરે બહુ એટલે બહુ જાજી ઘડી બેઠા ને બહુ મજા કરી. હવે એને ભાઈ નીકળી જાય પાછા ગોપાલભાઈના ગામમાં જાહે, અમને વચ્ચે ઉતારી દે હે. ભાઈ એવું કરો, બે પાંચ પચીસ રૂપિયા દઈ દે, મૂકી દો ને, મૂકી જા.
મૂકી જા ભાઈ, મૂકી જા.
હાલો મૂકી જા હે, રોઈ લે.
ભાઈ લે હું કામ રોવાય
ઓવર એક્ટિંગ ના દોઢસો રૂપિયા કાપી રાખેલ. હાલો મિત્રો નીકળીએ. ફાઇનલી આપણે પાછી બસ પકડી લીધી છે. ગોપાલભાઈ વયા ગયા છે અને અમે બે ચડી ગયા બસમાં. હાલતા કર્યા બસ મૂકી ગઈ ને તો એમાં ચડી ગયા. અહીંથી જાવ અમે અમે પોરબંદર ઊભી ભાઈ. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે પોરબંદરના બસ સ્ટેન્ડની અંદર. બસ આવે જુનાગઢ વાળી, ટાઈમ તો થઈ ગયો પણ જે આવી નથી, તો અહીંયા આવે આવે પછી જઈએ. થાકી ગયો થાકી ગયો
નીકળી હાલો બહુ બહુ
આવતા ન હો તો ઘેરે રહેતા હો તો
તો હવે ભાઈ
ભાઈ બેસી ગયા છીએ ફાઇનલી બસની અંદર. વાકુમાં અત્યારે સાડા છ જેવું થઈ ગયું અને આ જોઈ લ્યો ગીત સાંભળે. મોબાઈલ અહીંયા પડ્યો હતો. માતા સુખી રાખે, માતા સુખી રાખે. કઈ સાંભળતો નથી મિત્રો, હું કોઈનો રેડું રેડું નાખીને બોલું ને ત્યાંથી સાંભળે. અવાજ નાખ્યા ને કાનમાં એટલે.
સાંભળવું ભાઈ.
તો મિત્રો બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે આપણે કર્યો પાછો રોંઢે વ્લોગ ચાલુ. તો ચશ્મા વસમા પહેરાઈ ગયા છે ને જવું છે પાછું અત્યારે આપણે કેશોદ. કેશોદ જવું હોય ભાઈ, સાતમ આઠમ આવે છે ને તો બધું મીઠાઈનું કરવા જવાનું છે.
તો અહીંયા જઈને કરશું હવે, અત્યારે નીકળીએ ફટાફટ, કારણ કે ઉતાવળ બહુ.
બહુ તાવડે ઘરે ઘરે જઈએ ના, બધું જો સામાન આવો બધો છે બનાવવાનો, લેતા જઈએ અને નીકળીએ. કાલ આપણે પૂગ્યા હતા જહીદભાઈ સાંજે, તો અમે હાલો ભાઈ નીકળીએ.
હે પકડ્યો.
મિત્રો અશ્વા પ્રેમી, અશ્વા પ્રેમી
એટલે પ્રોટીનમાં નો પાયરો ભૂલાઈ ગયો યાર.
જોઈ લે,
પ્રોટીનમાં પારવો.
એસડી ભાઈ અશ્વા પ્રેમી.
એ મેલોમાં રેતી ના વા પકડે. આયા હેઠે હે ભગવાન, આયા પકડાય. ઝૂમ તો થાય નહીં આમાં.
ગઈ એટલે ભાઈ પહોંચી ગયા છીએ આપણે કેશોદ ને. અહીંયા જોઈ લો બોકીરો ભાઈ એટલો બધો થાય ને ચાર ચોક નો રસ્તો જો કે અડધો ચાલુ થઈ ગયો. એના ફૂલે તમને ખબર હતી ને ભાઈ કેવું પાણી ભરાણું હતું હે ભાઈ, એવું બધું પાણી ભરાણું હતું ને માલ સામાન આપણે દેવાનો દેવાઈ ગયો. કાલ આપણે પાછો લેવા આવવાનો, આપણે આવ્યા હતા મોહનથાળ બનાવવા ભાઈ, ગયા વર્ષે આવ્યા હતા એમ આ વર્ષે આવી ગયા છે. જાવું ને ભાઈ ઘરે જવું ને ઘરે
ક્યાં જવું ભાઈ? ઘરે ઘરે, હા હા, લઈ જાવ ને. હે ભાઈ,
સમજો ને મિત્રો,
આમ છે.
ટ્રાફિક નું કાંઈ સંભળાતું નથી. બોલો હાલો મિત્રો જઈએ. મિત્રો કેશોદથી પાછા આપણે આવી ગયા છીએ અને અત્યારે અમે જમાડીએ છીએ બિદલુને. અહીંયા અમારો જો જોની એ બેસી ગયો છે. જોની હે ને મિત્રો આને બહુ ગમે, એટલે જો વાતથી ક્યાં નહીં ગયો. હાલો જોની પાસે જો હાવ કહી દે, હાવ કે કેમ કરે જોની, ગલો કેમ કરે આપણો, હે કરી દે, હાવ કે પકડી લે જોની, પકડી લે, ગયો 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 કહી દે. મિત્રો પાછો બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે અમે સ્પેશિયલ નીકળી ગયા છીએ ફોટોશૂટ કરવા માટે, હું અને અમારા બેન હેતુ.
જય દ્વારકાધીશ.
તો અત્યારે આપણે લઈને જઈએ છીએ ક્રેટા ગાડી અમારા મેડમની છે. હું અત્યારે એનો બની ગયો હું ડ્રાઈવર અને અમારે કરવું હતું ફોટો શૂટિંગ, તો સ્પેશિયલ ક્રેટા મગાવી. બોલો
ફોટો શૂટિંગ માટે હો.
હાલી ગયો મિત્રો. હવે બેન બધાને ભગવાન દીએ
સુખી રહો.
જોઈ રહ્યા બાકી. મારો ભાઈ મારી પાસે જેટલી ગાડી છે ને, ગાડી કરતા મોંઘા તો એના નંબર હોય, જોઈ લે બેયમાં. તો મિત્રો પાછા આવી ગયા એ ઘરે. આપણે રિલેટેડ વિડીયો એક શૂટ કરવાનો તો એ કરી લીધો હોય તો આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દે તો કેવું રહે? વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.
રામ રામ જવાન.